Jhalawad Federation of Trade and ઇન્ડસ્ટ્રીઝની નવી ટીમનું ગઠન કરવામાં આવ્યું. શપથવિધિ સમારંભમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સહિતના મહાનુભાવોએ હાજરી આપી. ઘનશ્યામ સાવધરિયાએ તમામને અભિનંદન પાઠવ્યા. હવે જોઈએ સુરેન્દ્રનગર AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ઝાલાવાડ ફેડરેશન ઓફ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની નવનિયુક્ત ટીમની પદગ્રહણ સમારોહમાં ભારત સરકારના શ્રમ અને રોજગાર, યુવા બાબતો અને સ્પોર્ટ્સના મંત્રાલયના કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયાજી ખાસ હાજર રહી તેમના અધ્યક્ષસ્થાને એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સાંસદ ચંદુભાઈ સિહોરા, ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, જિલ્લા ભાજપના પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ધારાસભ્ય પી કે પરમાર, યોગેશભાઈ બોક્સા, પૂર્વ પ્રમુખ દિલીપભાઈ પટેલ, પ્રકાશભાઈ સોની, મહામંત્રી જયેશ ભૂત, ધીરુભાઈ સિંધવ, પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ, પૂર્વ ધારાસભ્ય ધનરાજભાઈ કેલા, સુરસાગર ડેરીના ચેરમેન બાબાભાઈ સભાળ તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો.